મારુતિ સુઝુકીની ત્રણ ગાડીની મિત્રો જાહેરાત આજે અમારી ચેનલ ઉપર આવી છે, જે ઊંચા મોડલ છે અને સસ્તા ભાવે છે. અને આ ગાડીઓમાં મિત્રો લોન કરવી તો લોન પણ થઈ જાય એવા મોડલ છે, જે બે હજાર અઢાર અને બે હજાર એકવીસના મોડલ છે. ત્રણેય ગાડીની પૂરી ડિટેલ સાથેનો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી પૂરેપૂરી તમને મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. અને મિત્રો અમારી ચેનલમાં આવતા જે તે વાહનની જાહેરાત વહેલામાં વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તમને મળી શકે.
મારુતિ સુઝુકીની વેગેનાર ગાડી. આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. વેગેનાર વીએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર કે સેકન્ડ ઓનર ગાડી છે. અને આ ગાડી મિત્રો ફક્ત સડસઠ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડીમાં બેટરી નવી છે, ટાયર પચાસ ટકા છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા છે, અંદરનું ઇન્ટિરિયર એકદમ કંપની કન્ડિશન છે મિત્રો. અને મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયામાં આ વેગેનાર ગાડી વેચવાની છે. આ વેગેનાર ગાડી મિત્રો તમને અમદાવાદની અંદર જોવા મળી જશે. વેગેનાર ગાડીનો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની બલેનો ગાડી, બલેનો ડેલ્ટા ઓટો. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે, બે હજાર અઢારનો છઠ્ઠો મહિનો. અને આ ગાડી મિત્રો એક ઓનર, ફર્સ્ટ ઓનર જ ગાડી છે મિત્રો. અને આ બલેનો ગાડી મિત્રો પેટ્રોલ ગાડી છે, ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. બલેનો ડેલ્ટા ઓટો ગેર ગાડી છે મિત્રો. ગાડીમાં એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર બધા સારા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે અને મિત્રો જેન્યુઅન ચાલેલી ગાડી છે. આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. આ વિડીયોમાં દેવામાં આવતી ટોટલ ગાડીની માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ટોટલ ગાડીની માહિતી વિશે જાણી શકો છો. ગાડી માલિકના નંબર સાથે માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે. મિત્રો આ બલેનો ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને પચાસ હજાર રૂપિયામાં આ બલેનો ગાડી વેચવાની છે. બાકી ગાડી મિત્રો તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવો એવો છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. અને મિત્રો આ બલેનો ગાડીની અંદર લોન પણ થઈ જશે. આ બલેનો ગાડી મિત્રો તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.
ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી અને ગાડીમાં મિત્રો એસી ચાલુ છે. આ ઇકો ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે અને આ મિત્રો ફક્ત અઠ્યાવીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીની ચાવી બે છે, ગાડીમાં સીટ કવર સારા છે, એન્જિન પાવરફુલ છે, ટાયર નવા નખાવેલા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, તમારે પણ કોઈ પણ તમારા વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને એકાસી હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો હશે, ત્યાંથી કોલ કરી મિત્રો જાણી લેવું ઇકો જોવા ક્યાં મળશે અને બીજી પણ ડિટેલ મિત્રો જાણી શકો છો.